Punjab national bank કૌભાંડના અન્ય એક મહત્વપૂર્ણ આરોપી નીરવ મોદીના ભાઈ નેહલ દીપક મોદીની અમેરિકામાં ધરપકડ કરવામાં આવી છે. ભારતના ઈડી અને સીબીઆઈની સંયુક્ત અપીલ પર યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ દ્વારા ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ આ ધરપકડ કરવામાં આવી હતી. ભારતના સૌથી મોટા બેન્કિંગ કૌભાંડની તપાસમાં આને એક મોટી રાજદ્વારી અને કાનૂની સફળતા માનવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ, ભારત સરકારની ઔપચારિક પ્રત્યાર્પણ વિનંતી હેઠળ નેહલ મોદીની ધરપકડ કરવામાં આવી છે અને હવે અમેરિકામાં તેના પ્રત્યાર્પણની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. યુએસ પ્રોસિક્યુશન દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદ મુજબ, બે મુખ્ય આરોપીઓના આધારે નેહલ મોદી સામે પ્રત્યાર્પણની કાર્યવાહી ચાલી રહી છે. નેહલ મોદી પર આરોપ છે કે તેમણે તેમના ભાઈ નીરવ મોદીને કરોડો રૂપિયાની ગેરકાયદેસર કમાણી છુપાવવામાં મદદ કરી અને શેલ કંપનીઓ અને વિદેશી વ્યવહારો દ્વારા વાળવામાં મદદ કરી. ઈડીની ચાર્જશીટમાં નેહલ મોદીનું નામ સહ આરોપી તરીકે આપવામાં આવ્યું છે અને તેમના પર પુરાવાનો નાશ કરવાનો પણ આરોપ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.